ડિસેમ્બર ના લોકો માટે ઘણો અગત્ય નો દિવસ માનવામાં આવે છે આજ રોજ ભારતના વીર બાળ દિવસની ઉજવણી કરવામાં આવે છે દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ ભારત સરકારે તારીખ નવમી જાન્યુઆરી બે હજાર બાવીસના રોજ શીખ ગુરુ ગોવિંદસિંહજીના પ્રકાશ પર્વ નિમિત્તે તારીખ છવ્વીસમી ડિસેમ્બરના રોજને દસમાં શીખ ગુરુ ગોવિંદસિંહજીના પુત્ર સાહિબ જાદા બાબા જોરાવરસિંહ અને બાબા ફતેહસિંહજીની શહાદતની યાદમાં વીર બાલ દિવસને રાષ્ટ્રીય દિવસ તરીકે ઉજવવા અંગેની જાહેરાત કરી હતી ત્યારથી છવ્વીસ ડિસેમ્બર રાષ્ટ્રીય વીર બાલ દિવસની ઉજવણી કરવામાં આવે છે આજે વીર બાળ દિવસ નિમિત્તે અંકલેશ્વરના ગુરુદ્વારા ખાતે વીર બાલ દિવસની ઉજવણી કરવામાં આવી હતી આ વીર બાલ દિવસ નિમિત્તે માટે માઠું ટેકવ્યું હતું ત્યારે વીર બાલ દિવસ આપણે દસ શીખ ગુરુઓના મહાન યોગદાન અને દેશના સન્માનની રક્ષા માટે શીખ પરંપરાના બલિદાનની યાદ અપાવે છે આ પ્રસંગે શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરા નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત શીખ સમાજના આગેવાન જસબીરસિંહ મથરૂ એસ એસ આહલુવાલિયા સહિત ભાજપના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા મનાવી રહ્યા છે ગુરુ ગોવિંદસિંહના બે નાના પુત્રો જેમણે સાહેબ દાદા બાબા જિંહ અને બાબા ફતેહસિંહજીને એ સરહદ મોડી હતી મુગલ સાત વખતે આ બંને ગુરુગોવિંદસિંહના બે નાના પુત્રો અને એમના દાદીને કેદ કરીને એઓને હિન્દુ ધર્મમાંથી મુસ્લિમ ધર્મમાં લાવવામાં તેના જે પ્રયત્નો કર્યા હતા અને એમાં આ બંને સા સાહેબ ના પાડી હતી કે ભાઈ અમે હિન્દુ ધર્મની રક્ષા માટે જે થવાનું ઈચ્છા છે પણ અમે હિન્દુ ધર્મ રહીશું અને ઘડ ઠંડીની અંદર આખો આખી રાત એમને ત્યાં રાખવામાં આવ્યા ને જીવતા દિવાલની અંદર ચડી દેવામાં આવ્યા ત્યારે જે પ્રકારે મુઘલ સામ્રાજ્ય જુલમ કર્યો હતો પોતે ધર્મ પરિવર્તન કરાવતા હતા ધર્મ પરિવર્તન કરવામાં આ સાહેબ ના પાડી અને એમને જીવતા જ્યારે દિવાળીના ચણી દેવામાં આવ્યા અને એ દિવસને આજે ગત વર્ષે આપણા પ્રધાનમંત્રી મોદી સાહેબે આ ઇતિહાસ જે સાચો ઇતિહાસ છે એ સાચો ઇતિહાસ આપણી ભય પેઢી પણ જાણી શકે એને લઈને આ વીર બાલ દિવસ છવ્વીસ ડિસેમ્બરે એની જ્યારે સરહદ જે વરી હતી અને સરહદ નિમિત્તે જે આ મોદી સાહેબે જે કામગીરી કરે છે ખૂબ સુંદર છે અને આ બંને વીર પુત્રોને હું દિલથી નમન કરું છું હું જસબીરસિંહ પ્રમુખ અંકલેશ્વર ગુરુદ્વારા સાહેબ આજ રોજ શીખ ધર્મના દસમા ગુરુ શ્રી ગુરુ ગોવિંદસિંહજીના નાના સાહેબજાદા શ્રી જોરાવરસિંહજી અને બાબા ફતેહસિંહજી તેઓના શહાદનને યાદ કરી આજ રોજ વીર બાલ દિવસ તરીકે દરેક ગુરુદ્વારાઓમાં શાળાઓમાં આ દિવસ ઉજવવામાં આવી રહ્યું છે આપણા વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબજી જેઓએ આ એક બહુ જ મહાન કાર્ય કર્યું તેઓએ વીર બાલ દિવસના રૂપે આજના દિવસે આખા હિન્દુસ્તાનમાં વીર બાલ દિવસ તરીકે નાના સાહેબજાદાઓને યાદ કરી ઉજવવામાં આવી રહ્યું છે અને તે ભજન કીર્તન ભૂર્ખા તૂટ લંગર ચા નાસ્તા બધી વ્યવસ્થા કરવામાં આવી છે આજે એમની શહાદતને એમના ચારો પુત્રોની શહાદતને ભૂલી ના શકાય કે તેઓએ હિન્દુ ધર્મની રક્ષા માટે ਆ ਸ਼ਹਾदत ਆਪ ਹੀ ਇਹ ਤੇ ਜਸਪੀਰ ਸਿੰਘ ਪ੍ਰਮੁਖ ਅਨਕਲੇਸ਼ਰ ਗੁਰਦੁਆਰਾ ਸਾਹਿਬ ਆਜ ਰੋਜ ਸਿੱਖ ਧਰਮ ਦਾ ਦਸਵਾਂ ਗੁਰੂ ਸ੍ਰੀ ਗੁਰੂ ਗੋਬਿੰਦ ਸਿੰਘ ਜੀ ਦਾ ਨਾਨਾ ਸਾਹਿਬ ਜੀ ਦਾ ਸ੍ਰੀ ਜੋਰਾਵਰ ਸਿੰਘ ਜੀ ਅਤੇ ਬਾਬਾ ਫਤਿਹ ਸਿੰਘ ਜੀ ਕਿਉਂ ਸ਼ਹਾਦਤ ਨੇ યાદ કરી આજ રોજ વીર બાલ દિવસ તરીકે દરેક ગુરુદ્વારાઓમાં શાળાઓમાં આ દિવસ ઉજવવામાં આવી રહ્યું છે આપણા વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબજી જેઓએ આ એક બહુ જ મહાન કાર્ય કર્યું તેઓએ વીર બાલ દિવસના રૂપે આજના દિવસે આખા હિન્દુસ્તાનમાં વીર બાલ દિવસ તરીકે નાના સાહેબજાદાઓને યાદ કરી ઉજવવામાં આવી રહ્યું છે